ભારતના હાર્દની ભીતરમાં એક એવો ભાગ કે જેના દરેક શ્વાસમાં સમાયેલું છે પ્રકૃતિનું સંગીત, જેની નાડીઓમાં ધબકે છે સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો રણકાર. પ્રકૃતિના રંગોત્સવ ગેરના મેળામાં આપનું સ્વાગત છે. સંસારી સમસ્યાઓને વિસારી મન મૂકીને જીવનના આનંદની અભિવ્યક્તિ થશે. પરંપરાને ટકાવી રાખતા આદિવાસી ગીતો અને નૃત્યોથી, પરંપરાગત વેશભૂષાથી સજ્જ, વૈવિધ્યપૂર્ણ વિરાસતને ઉજાગર કરતા છોટા ઉદેપુરના રાઠવા, ભીલ, તડવી, ધાનકા, નાયકા સમુદાયો દ્વારા થતી સાંસ્કૃતિક અભિવ્યક્તિઓ જીવન અસ્તિત્વના આનંદની ચરમ અનુભૂતિ કરાવશે. સાથે હશે પ્રકૃતિના સ્પંદનને વાચા આપતા પરંપરાગત સંગીત વાદ્યો, જેના સુરોથી સમગ્ર મેળો ગૂંજશે. અહીં ન હશે શહેરોનો કોલાહલ કે વાહનોનો ઘોંઘાટ, માત્ર હવામાં સુર રેલાશે. પેહો, રામઢોલ, ખડપચિયા, દંહુડી અને ઘાઘલીથી પ્રાકૃતિક, સ્થાનિક ઉપલબ્ધ સંસાધનોથી બનેલ આદિવાસી જીવનના અભિન્ન અંગ એવા સંગીત વાદ્યો આધુનિકતાની લહેર સામે પણ ટકી રહેલ સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાના દ્યોતક છે. મેળાના રંગોમાં રંગો પૂરશે વિશ્વવિખ્યાત પિઠોરા ચિત્રકારી. પ્રકૃતિ અને માનવ સભ્યતાના ગૂઢ બંધનને સાંકળતા આ ચિત્રો દોરાતા નથી, પણ લખારા દ્વારા સ્થાનિક સંસ્કૃતિના વિવિધ પાસાઓને ઉજાગર કરતા પરિપ્રેક્ષ્યને ચિત્રકારીની લિપિથી કંડારાય છે. અહીં ઉજાગર થશે પરાપૂર્વથી માનવ સભ્યતાની જીજીવિષાના સાથી રહેલ તીરંદાજીના કરતબો. પેઢી દર પેઢી હાથેથી બનાવેલ તીરકામઠાઓનું કૌવત માત્ર સ્પર્ધાના સ્વરૂપે નહીં, પણ બેનમૂન શિલ્પકારી અને ચોકસાઈની પ્રણાલીગત વ્યવસ્થા સ્વરૂપે. પ્રકૃતિના મહાઉત્સવને ઝીલવાની, મેળાની અવિસ્મરણીય ક્ષણોને કેમેરામાં કંડારવાની આ છે અમૂલ્ય તક. માનવતાની અવિરત યાત્રામાં તમારો પોતાનો મણકો ઉમેરવાની, મેળાનો હિસ્સો બની ઝૂમી ઉઠવાની આ તક ન ચૂકીએ. આપણી સંયુક્ત ધરોહર સમાન આ મેળામાં આપ મોટી સંખ્યામાં પરંપરાગત વેશભૂષા, આભૂષણ, શૃંગાર સાથે આવો. સાથે લાવીએ વૈવિધ્યતાસભર રામઢોલ, પેહો પેહી, ઢાક, દંહુડી, ઘાંઘળી, માદળ જેવા સંગીત વાદ્યો. તીરંદાજી અને અન્ય સ્પર્ધાનો હિસ્સો બનીએ. આવો રેવા કાંઠાએ ગેરના મેળાનો, જીવનના અસ્તિત્વના આનંદનો હિસ્સો બનીએ.